હાલોલના શિવરાજપુર નજીક કંસારા વાવના પાટિયા પાસે આજે વહેલી સવારે એસટી બસ અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રેક્ટરમાં સવાર ચારને ગંભીર ઇજાઓ પામતા તાત્કાલિક હાલોલ સરકારી દવાખાનામાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. અકસ્માત સર્જી એસટી બસનો ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. અકસ્માતમાં ટ્રેક્ટરનો ખુરદો બોલી ગયો હતો. બનાવને પગલે પોલીસે એસટી બસના ચાલક સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. હાલોલ તાલુકાના શિવરાજપુરના ઘોઘડવા ગામના શૈલેષભાઈ મડાભાઈ પરમાર આજે વહેલી સવારે ટ્રેક્ટર લઈ હાલોલ તરફ જઈ રહ્યા હતા. દરમિયાન પાછળથી આવતી બોડેલીથી હાલોલ તરફ જતી એસટી બસના ચાલકે પૂર ઝડપે અને ગફલતભરી હંકારી આગળ જતા ટ્રેક્ટરને ધડાકાભેર અથડાડી દેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. ચારેય ઇજાગ્રસ્તોને એકસો આઠ એમ્બ્યુલન્સમાં હાલોલની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા, જ્યાં તેઓની સારવાર કરી દાખલ કરવામાં આવ્યા હોવાનું જાણવા મળી આવ્યું છે. અકસ્માત સર્જાતા એસટી બસનો ચાલક ઘટના સ્થળેથી ભાગી છૂટ્યો હતો. જાણવા મળેલી માહિતી મુજબ વહેલી સવારે બસ ચાલકને ઝોકું આવી જતા અકસ્માત સર્જાયો હતો. બનાવ અંગે એસટી બસના ચાલક સામે ગુનો નોંધાયો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.